આજે અબડાસા તાલુકાના ભાચુંડા ગામમાં આવ્યા છીએ, જ્યાં કનેથી એક છોકરો અ, નલિયા સરકારી હોસ્પિટલના આંદોલન વખતે જેમણે રજૂઆત કરી હતી એ ગામમાં, અને અહીંયા કને આવ્યા પછી એક સરસ વાત એ દેખાણી કે દરેક સમાજના લોકોને ભૂખ છે પોતાના બાળકોને ભણાવવાની, છોકરીને ભણાવવાની, પોતાના છોકરાને ભણાવવાની આ ભૂખ છે દરેક સમાજના લોકોને. અહીંયા કને તમે જે લોકો જોવો છો ને, આ બધા અલગ અલગ સમાજમાંથી છે. અને આ ગામની એક નવીનતા બીજી દેખાણી કે અહીંયા કને બહુ ઓછી વખત ચૂંટણી થયેલી છે, એટલે કે હરીફરીને રહે છે અને મોસ્ટ ઓફ બિનહરીફ પર ચૂંટણી થતી હોય. આવા ગામમાં, એવા વિકસિત ગામમાં ત્રેપન વિદ્યાર્થીઓ પ્રાથમિક શાળામાં છે અને એક જ શિક્ષિકા છે. શિક્ષિકા બહેનનો ખૂબ ખૂબ આભાર કે બહુ સારું શિક્ષણ છે, બધા એમના વખાણ કરે છે, પણ એક શિક્ષક ત્રેપન વિદ્યાર્થીઓને કેવી રીતે ભણાવી શકે, આ મોટો પ્રશ્ન ચિહ્ન અબડાસાના ધારાસભ્ય અને કચ્છના સાંસદને થાય છે. ખરેખર તમારામાં જો શરમ હોય તો અબડાસામાં થોડુંક ધ્યાન તો આપો. કચ્છને પચાસ ટકા રેવન્યુ આપવા વાળો અબડાસા છે. આ જમીન ખોદશો ને અહીંયા આગળથી સોન નીકળે છે. આ તમારા માટે, તમારા ઘર ભરવા માટે નથી. આ અબડાસામાં આરોગ્ય અને શિક્ષણ આ બંને સારું આપવું એ જવાબદારી તમારી છે, કચ્છના સાંસદની છે, અબડાસાના ધારાસભ્યોની છે. હું નથી કહેતો કે હું જ કરું, હું આવ્યો છું, આ મુદ્દા ઉપર રજૂઆત કરી છે. હવે તમારી જવાબદારી છે પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ અને વિનોદભાઈ ચાવડા સાહેબ, હવે તમે અબડાસા માટે કેટલું કામ કરો છો? અહીંયા આગળ શિક્ષકો નથી તો કેટલી વહેલી તકે શિક્ષકોની તમે ભરતી કરાવો છો? નલિયા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં એક પણ ડોક્ટર નથી, કેટલી વહેલી તકે ત્યાં કને ડોક્ટરોની ભરતી કરાવો છો? અને તમામે તમામ કચ્છના જે બેરોજગાર શિક્ષકો છે, હવે ઊભા થાવ અને આઠ થી દસ દિવસની અંદર જ કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપવાનું છે અને કચ્છમાંથી શિક્ષણના મુદ્દે ગાંધીનગર સુધી એ લોકોના કાન ફાટી જાય એવો મોટો આંદોલન કરવાનું છે. અને તમામ વાલીઓને કહેવા માંગુ છું, જે ગામડાઓમાં શિક્ષકો નથી એવા તમામે તમામ ગામડાઓના વાલીઓને કહેવા માંગુ છું કે આગળ આવજો, બહુ મોટો આંદોલન શિક્ષણ માટે થશે. શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરોના નારા સાથે તમામ લોકોને વિનંતી છે કે શિક્ષણના મુદ્દા ઉપર કચ્છની ખમીરવંતી જનતા હવે જાગો. આ જવાબદારી આપણી છે, આપણા બાળકોનો ભવિષ્ય સુધારવો હોય તો. એટલે મહેરબાની કરી અને ઉઠો, જાગો અને તારીખ નક્કી કરીએ, એ તારીખે ભુજમાં ત્યાં કને કલેક્ટર ઓફિસનો ઘેરાવો થઈ જવો જોઈએ. તમામે તમામ લોકો આ વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો. આભાર, ધન્યવાદ.
સ્કૂલ છે ને એક થી આઠ ધોરણ છે અને તેમાં ખાલી એક જ શિક્ષક છે.
વિદ્યાર્થીઓ કેટલા છે?
વિદ્યાર્થી ત્રેપન છે.
ગામ ભાચુંડા.
આ ભાચુંડા ગામના રહેવાસીઓને વિનંતી છે કે હું એક દિવસ સમય કાઢી તમારી પાસે આવીશ. આ છોકરાની જે રજૂઆત છે, એક વિધિ એક શિક્ષક છે, ત્રેપન વિદ્યાર્થીઓમાં સરકાર પણ સાંભળી લે કે વહેલી તકે શિક્ષકોની ભરતી કરો અને કચ્છના લોકલ શિક્ષકોની ભરતી કરો, જે થકી આ સમસ્યા ઉદ્ભવે નહીં.
જરૂર.
આખા કચ્છમાં ત્રણ હજાર શિક્ષકોની ઘટ છે. સાંસદ અને તમામ ધારાસભ્યોને તમને શરમ આવી જોઈએ ખરેખર તો કે શિક્ષક નથી. આરોગ્યમાં હોસ્પિટલમાં જોવા જઈએ તો ત્યાં કને ડોક્ટર નથી. કરો શું છો? મંજીરા વગાડો છો? આ ખરેખર તમે શરમ આવી જોઈએ સાંસદ અને ધારાસભ્યોને. આ મેસેજને વધારેમાં વધારે લોકો સુધી શેર કરો. આ એક બાળક રજૂઆત મારા કને કરે છે, ન કરવી જોઈએ, પણ તમે નથી સાંભળતા કે નથી રજૂઆત ઉપર કરતા, માટે આ બાળકને મારા પાસે રજૂઆત કરવી પડે છે. અને ચોક્કસ હું આવીશ અને શિક્ષકો પણ ભાઈ આવશે, ગેરંટી. બરોબર? તમામ ભાચુંડા અને ભાચુંડાના આજુબાજુમાં રહેવાસીઓ તૈયાર રહેજો, હું આવું ત્યારે ચોક્કસ આ પ્રશ્નનો હલ થઈ જશે, ગેરંટી આપો.